નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે રાહુલ ગાંધીએ ફોડેલા બીજા બોમ્બની વાત કરવાની છે. હજુ હાઇડ્રોજન બોમ્બ આવવાનો છે, જરા રાહ જોવી પડશે. પણ ભારતીય જનતા પાર્ટીના પેટમાં ચૂંક ઉપડી રહી છે, એટલે રાહુલ ગાંધી જેવીને પ્રેસ કોન્ફરન્સ કરે છે, દસ્તાવેજી પુરાવા આપે છે, માણસોને હાજર કરે છે અને પછી તરત જ અનુરાગ ઠાકુર, જેમની મિનિસ્ટ્રી છીનવાઈ ગઈ હતી, એ અનુરાગ ઠાકુર મોદીને વાલા થવા માટે પ્રેસ કોન્ફરન્સ કરે છે અને ઇલેક્શન કમિશનનો બચાવ કરે છે. ઇલેક્શન કમિશને જે જવાબ આપવાના છે એ જવાબ તો એ આપવા માટે તૈયાર નથી. એને એફિડેવિટો જોઈએ છે રાહુલ ગાંધીની. અરે, રાહુલ ગાંધીની સામે ફોજદારી ખટલો દાખલ કરવાની એમનામાં ત્રેવડ નથી, જો એ ખોટી વાત કરતા હોય તો. અને ભારતીય જનતા પાર્ટીના પેટમાં ચૂંક ઉપડે છે, કારણ કે આખા દેશમાં એમણે વોટ ચોરી કરીને વિજય મેળવ્યો છે એ હવે લગભગ લોકો સમજી ગયા છે. આજે રાહુલ ગાંધીએ હકડે ઠઠ પ્રેસ કોન્ફરન્સમાં પુરાવા રજૂ કર્યા કર્ણાટકના એક મત વિસ્તારના, અને એ મત વિસ્તારની અંદર જે રીતે એમણે સીધે સીધા મુખ્ય ચૂંટણી આયુક્ત જ્ઞાનેશ કુમારને ટાર્ગેટ કર્યા છે. હવે જ્ઞાનેશ કુમાર રાહુલ ગાંધીની સામે જો ફોજદારી ખટલો દાખલ ન કરે તો નમાલા ગણાશે. બંધારણીય પંચના એ રાજકીય પાંખના નોકરની જેમ વર્તી રહ્યા છે. બંધારણીય પંચ છે, પરંતુ એ મોદી શાહના નોકરની જેમ વર્તી રહ્યા છે, કારણ કે એમના નોકર છે. મોદી શાહે એમને નિયુક્ત કર્યા છે આ ચૂંટણી પંચમાં, અને ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને દૂર કરી દેવાનો કાયદો કર્યો એમણે સિલેક્શન કમિટીમાંથી, અને એમના જ મળતિયા મિનિસ્ટર, પ્રાઇમ મિનિસ્ટર, એમના મળતિયા મિનિસ્ટર અને વિપક્ષના નેતા બે વિરુદ્ધ એક, એટલે અમિત શાહના કયા ગરા જ્ઞાનેશ કુમાર એ એમના મુખ્ય ચૂંટણી આયુક્ત બન્યા. પહેલા ચૂંટણી આયુક્ત બન્યા અને પછી મુખ્ય ચૂંટણી આયુક્ત બન્યા. હવે આજે રાહુલ ગાંધીએ બીજો જે ખેલ કર્યો, હું ખેલ કહીશ કારણ કે રાહુલ ગાંધી ખેલ કરે છે, એ ખેલમાં ભારતીય જનતા પાર્ટી કેવી અટવાઈ જાય છે એ આપણે જોઈ શકીએ છીએ કે અનુરાગ ઠાકુરે તરત જ પ્રેસ કોન્ફરન્સ કરવી પડી અને પ્રેસ કોન્ફરન્સ કરીને એમણે જે નિવેદન કર્યા, જે ચૂંટણી પંચના બચાવમાં એ ઉતરી પડ્યા. શાની જરૂર હતી ભાઈ? ચૂંટણી પંચ પોતે પોતાનો બચાવ કેમ ન કરી શકે? એટલે બધું નીરક્ષીર પહેલેથી જ થઈ જાય. તમને ખ્યાલ છે કે રાહુલ ગાંધીએ પહેલી પ્રેસ કોન્ફરન્સ કરેલી હતી વોટ ચોરીની, ત્યારે મતદારો કઈ રીતે ઉમેરી દેવા એનો ખેલ જે ભારતીય જનતા પાર્ટીનો હતો ને વોટ ચોરીનો હતો, એના માટે બેંગલુરુ સેન્ટ્રલ લોકસભા મત વિસ્તારના એક અસેમ્બલી સેગમેન્ટની મહાદેવપુરાની એમણે વાત કરી હતી અને દસ્તાવેજી પુરાવા સાથે એમણે સાબિત કર્યું હતું કે ચૂંટણી પંચ એ એમના રાજકીય આકાઓના ઈશારે વોટ ચોરી કરવા માટેની ગોઠવણ કરી આપે છે. અને એ શંકા જે હતી હરિયાણામાં, મધ્યપ્રદેશમાં, મહારાષ્ટ્રમાં, એ છે ને કર્ણાટકમાં એ સાબિત થઈ ગઈ. પહેલો તબક્કો હતો એ વોટર ઉમેરવાનો, ફેક વોટર, બનાવટી મતદારો ઉમેદવા ઉમેરવાનો. અને તમે એ બધા એ જાણો છો એટલે એના વિશે મારે કંઈ કહેવું નથી. આજે બીજો તબક્કો હતો એટમ બોમ્બ નંબર ટુ, અને રાહુલ ગાંધીએ કહ્યું કે હજુ હાઇડ્રોજન બોમ્બ આવવાનો છે, કારણ કે એના એટમ બોમ્બ અને હાઇડ્રોજન બોમ્બને કેટલાક ભક્તો એ સુતળી બોમ્બ ગણાવી રહ્યા હતા અને એ એમના ટ્વિટર અકાઉન્ટ ઉપર તસવીરો મૂકીને એ કહી રહ્યા હતા કે રાહુલ ગાંધી નો છે ને બોમ્બ એ તો સુતળી બોમ્બ જેવો સાબિત થઈ રહ્યો છે. પરંતુ રાહુલ ગાંધીએ વોટ ચોર ગદ્દી છોડ એ જે નારો આપ્યો, એ નારા પછી હવે આખા દેશમાં લોકો માનતા થઈ ગયા છે કે ભારતીય જનતા પાર્ટી ચાલીસ પચાસ વર્ષ સુધી રાજ કરશે એવું કેન્દ્રના ગૃહમંત્રી અમિત શાહ જે કહેતા હતા એની પાછળનું રહસ્ય એ રાહુલ ગાંધીએ બેનકાબ કરી દીધું અને આ વોટ ચોરીથી એ લોકો જીતે છે એ સાબિત કરી દીધું.
આજે એમણે જે પ્રેસ કોન્ફરન્સ કરી એ પ્રેસ કોન્ફરન્સ આલંદ એવા મત વિસ્તાર કર્ણાટકનો જે છે એમાં મતદારોના નામ કઈ રીતે ડિલીટ કરી દેવા એના કૌભાંડની વાત કરી. કોંગ્રેસના પ્રભુત્વવાળા વિસ્તારોમાં મતદારોના નામ કઈ રીતે ગાયબ કરી દેવા અને એને માટે કાં તો તમારા મોબાઈલ એને ક્લોન કરીને બીજા રાજ્યોમાંથી એ અરજીઓ કરીને વિધિન સેકન્ડ્સ નામો ડિલીટ થઈ જાય એવી ટેકનોલોજી નો ઉપયોગ કરીને ચૂંટણી પંચની મળતિયાગીરીથી આખો ખેલ રચાઈ રહ્યો હતો. એના એમણે કેટલાક ઉદાહરણો અને વ્યક્તિઓ પણ પ્રસ્તુત કર્યા મંચ ઉપર. ગોદાબાઈની વાત એમણે કરી. ગોદાબાઈનો ઇન્ટરવ્યુ પણ એમણે સ્ક્રીન ઉપર બતાવ્યો. ગોદાબાઈના નામે બાર કે સોળ મતદારો એ ડિલીટ થયા. હવે ગોદાબાઈ પોતે કહે છે કે મેં તો કોઈની ડિલીટ કરવાને માટેની કોઈ અરજી કરી નથી, મેં કોઈ જણાવ્યું નથી, મેં કોઈ ફોર્મ ભર્યું નથી, મેં કોઈ ચૂંટણી અધિકારીને કહ્યું નથી. હવે આ કઈ રીતે બને? બીજું, સૂર્યકાંત કરીને એક ભાઈને રાહુલ ગાંધીએ ઊભા કર્યા. કન્નડ ભાષામાં એ બોલતા હતા, એમની સાથે દુભાષિયા તરીકે પણ એક મહાશય ઉપસ્થિત હતા અને એમણે જણાવ્યું કે મારા નામે બાર લોકોના નામ મતદાર યાદીમાંથી રદ કરવામાં આવ્યા મારા ફોનથી. અને જ્યારે બબીતાએ મને આવીને પૂછ્યું ત્યારે મને ખ્યાલ આવ્યો કે મારા નામનો ઉપયોગ કરીને, મારા ફોનનો ઉપયોગ કરીને, મારી જાણ બહાર કઈ રીતે આ બન્યું એ પણ મને ખબર નથી. પણ બાર વોટ વોટર્સના નામ એ ચૌદ મિનિટમાં ડિલીટ થઈ ગયા. મને લાગે છે કે આ રાહુલ ગાંધીએ આ માણસોને પ્રસ્તુત કર્યા એટલે પેલા ભારતીય જનતા પાર્ટી વાળા ભાઈ જેમની પાસે ચૂંટણી પંચ એફિડેવિટ નથી માંગતી માંગતું, પણ રાહુલ ગાંધી પાસે એફિડેવિટ માંગે છે. રાહુલ ગાંધી વિપક્ષના નેતા છે લોકસભામાં, એટલે કે મિનિસ્ટરિયલ રેન્ક ધરાવે છે, બંધારણીય હોદ્દો ધરાવે છે અને એમની પાસે એફિડેવિટ માંગવામાં આવે છે. જ્યારે અનુરાગ ઠાકુર ભારતીય જનતા પાર્ટીના સાંસદ છે, એમની પાસે કોઈ એફિડેવિટ માંગવામાં નથી આવતી. જ્યારે એ વાત કરે છે કે રાયબરેલીમાં કે પછી બીજા વિસ્તારોમાં એમ જે જ્યાં કોંગ્રેસ જીતી છે, વાયનાડ જ્યાં બેન પ્રિયંકા જીતી છે, રાયબરેલી જ્યાં રાહુલ ગાંધી જીત્યા છે, ત્યાં પણ બોગસ મતદારો છે. હવે એનો અર્થ શું થયો? બોગસ મતદારો હોય તો જવાબદારી તો ચૂંટણી પંચની છે. તો ભાઈ શ્રી અનુરાગ ઠાકુરની પાસે ખરેખર તો એફિડેવિટ માંગવી જોઈએ ચૂંટણી પંચે, પણ ત્યાં ન મગાય, પણ રાહુલ ગાંધી પાસે માગે. અને રાહુલ ગાંધી ખોટું બોલી રહ્યા છે એવું આ લોકો બેફામપણે કહે છે. રાહુલ ગાંધી કહે છે કે હું સો ટકા સત્ય કહી રહ્યો છું અને નક્કર પુરાવાઓ આપીને કહી રહ્યો છું. એ બાબત બહુ સ્પષ્ટ એ જણાવે છે. આજે પણ પ્રેસ કોન્ફરન્સમાં એમણે આ વાત કરી. એમણે કહ્યું, એક નાગરાજનો કિસ્સો પણ એમણે કહ્યો. નાગરાજના નામે સવારે ચાર વાગે બે એપ્લિકેશન થાય છે કેટલાક નામો રદ કરવા માટેના મતદાર યાદીમાંથી. છત્રીસ સેકન્ડમાં બે અરજીઓ ભરાઈ જાય છે. એટલે આખું છે ને સિસ્ટમેટિક, આખું ટેકનોલોજી સેન્ટ્રલાઇઝ મેનરમાં આ બધું થઈ રહ્યું છે. પ્લાનિંગ પ્લાન ઓપરેશન છે અને આની આમાં જ્ઞાનેશ કુમાર પોતે સંડોવાયેલા છે, જાણે છે, એમના આકાઓ એમને છે ને આ દિશામાં પ્રેરે છે અને એમણે જવાબ આપવા જોઈએ એવું રાહુલ ગાંધી કહે છે. અને રાહુલ ગાંધી બીજી પણ એક સરસ વાત કરે છે. પેલા ભાઈ ઉછળીને આવ્યા પ્રેસ કોન્ફરન્સ કરવા માટે, અનુરાગ ઠાકુર, એ કે છે ચૂંટણી પંચ તપાસ કરે, સીઆઈડી આની ક્રાઇમ બ્રાન્ચ, કર્ણાટકની સરકારની ક્રાઇમ બ્રાન્ચ આની શાની તપાસ કરી શકે? અરે ભાઈ, ગુનો થતો હોય તો ક્રાઇમ બ્રાન્ચને, સીઆઈડી ને તપાસ કરવાનો અધિકાર મળે છે. અને રાહુલ ગાંધીએ પુરાવા રજૂ કર્યા. એમણે કહ્યું કે સીઆઈડી ક્રાઇમ કર્ણાટક એણે અઢાર મહિનામાં અઢાર પત્રો લખ્યા છે ચૂંટણી પંચને, અને એમણે કહ્યું કે આ કયા મોબાઈલથી, બીજા રાજ્યોમાંથી, કોના એ મોબાઈલ છે અને કોના કોના નામે છે, કેમ આવું થયું છે, કઈ રીતે થયું છે, આ બધી માહિતી ક્રાઇમ બ્રાન્ચે એમની પાસે માગી. પરંતુ અઢાર મહિનામાં અઢાર રિમાઇન્ડર્સ, અઢાર પત્રો લખ્યા, એટલે ફેબ્રુઆરી ત્રેવીસ થી માંડીને સપ્ટેમ્બર પચીસમાં લાસ્ટ લેટર જે લખાયો, એમ છતાં કર્ણાટકની સીઆઈડીને ઇલેક્શન કમિશને જ્ઞાનેશ કુમારે આ અંગેની યોગ્ય માહિતી પૂરી પાડી નહીં. રાહુલ ગાંધી પત્રકારોને પૂછે છે કે તમને સીઆઈડી નો એક પત્ર આવે અથવા સમન્સ આવે અને તમે ન જાઓ તો પછી શું થાય તમે સારી રીતે જાણો છો. છેવટે એક એમ કે છે કે કર્ણાટકના ચીફ ઇલેક્શન ઓફિસરે ઇલેક્શન કમિશન દિલ્હીને લખ્યું કે તમે આ માહિતી આપો, પણ એમને પણ કોઈ જવાબ આપવામાં આવ્યો નહીં. એનો અર્થ એ થયો કે જ્ઞાનેશ કુમાર ચીફ ઇલેક્શન કમિશનર એ કોઈને પ્રોટેક્ટ કરી રહ્યા છે અને સેન્ટ્રલાઇઝ લેવલ ઉપર આ મોટા પાયે કોન્સ્પિરસી ચાલી રહી છે અને આ મર્ડર ઓફ ડેમોક્રેસી બરાબર છે. એટલે એ છે ને એમણે જે વાત કરી છે એ માત્ર કર્ણાટક પૂરતી સીમિત નથી, એ મહારાષ્ટ્રના રાજુરા મત વિસ્તારની પણ વાત કરે છે. એડિશન અને ડિલીશન એ બંનેની બાબતમાં એ કહે છે કે ત્યાંના છ હજાર આઠસો ને પચીસ મતદારો એ આંકડો નક્કર આપે છે મહારાષ્ટ્રનો પણ, એ આ રીતે એડ કે ડિલીટ થયા છે. અને આમાં પણ જે બધા નામો જે આવ્યા છે, આ રાષ્ટ્રીય સ્તરે આ કૌભાંડ ચાલી રહ્યું છે, કોન્સ્પિરસી ચાલી રહી છે, કૌભાંડ ન કહીએ, આ ષડયંત્ર ચાલી રહ્યું છે, ષડયંત્ર કોંગ્રેસની વિરુદ્ધમાં ચાલી રહ્યું છે. અને રાહુલ ગાંધીએ એક પણ વખત નરેન્દ્ર મોદી કે અમિત શાહનું નામ આ પ્રેસ કોન્ફરન્સમાં લીધું નહીં, પરંતુ એમાં જે કેરિકેચર, એમના પ્રેઝન્ટેશનમાં જે કેરિકેચર હતા એ મોદી અને શાહને રિઝેમ્બલ કરતા હતા. એમણે જ્ઞાનેશ કુમારની તસવીર તો બાકાયદા મૂકી હતી અને એ ક્રાઇમ કરી રહ્યા છે એવું પણ બહુ સ્પષ્ટપણે એમણે કહ્યું હતું. અને એ કહે છે કે મહારાષ્ટ્રમાં, હરિયાણામાં, યુપીમાં આવા અનેક ઘટનાક્રમો બન્યા છે, એના અમારી પાસે પુરાવા છે. એટલે પાછા કહે છે કે કર્ણાટક સીઆઈડીને એણે માગેલી માહિતી જ્ઞાનેશ કુમાર જો એક સપ્તાહમાં પૂરી નહીં પાડે તો દેશ આખો એ માનવા માટે પ્રેરાશે કે આ કોન્સ્પિરસીમાં જ્ઞાનેશ કુમાર પોતે સંડોવાયેલા છે અને એમની નિગરાનીમાં આ બધું ચાલી રહ્યું છે. અને રાહુલ ગાંધીએ આનું નામ Alan files, the Alan files એવું રાખ્યું છે. આજકાલ Kerala files, Kashmir files, Bengal files, આવું બધું છે ને બહુ પ્રચલિત છે, એટલે એણે આ નામ રાખ્યું છે. એટલે મને લાગે છે કે એ પણ સૂચક છે. છેલ્લે છેલ્લે એ ઉત્સુક પત્રકારો હાઇડ્રોજન બોમ્બની પ્રતીક્ષા કરતા હોય એવી એમને લાગણી થાય છે, એટલે કે છે કે હાઇડ્રોજન બોમ્બ આ રહા હૈ, યે વોટ ચોરી કા એક ઓર ઉદાહરણ હૈ આજ કા. એટલે આજે જે ઉદાહરણ આપવામાં આવ્યું એ વોટ ચોરીનું એક ઓર ઉદાહરણ હતું. પહેલા તબક્કામાં મતદારો કઈ રીતે વધારી દેવાય એનું છે ને એ ઉદાહરણ હતું, એ એ છે ને એનો ઘટસ્ફોટ એણે કર્યો હતો. બીજા તબક્કામાં નામો કઈ રીતે રદ થઈ જાય એનો ઘટસ્ફોટ એમણે કર્યો છે. અને હવે હાઇડ્રોજન બોમ્બ આવશે, નજીકના ભવિષ્યમાં આવશે એવું પણ એ માને છે. અને ઇલેક્શન કમિશન ના લોક, હા, એ એ રાહુલ ગાંધીએ એક બહુ જ જોરદાર વાત કરી છે આજે કે પહેલા તબક્કામાં પહેલો જે એમણે એટમ બોમ્બ ફોડ્યો, તમને ખ્યાલ છે મહાદેવપુરા વિશેનો, એના પછી ઇલેક્શન કમિશનના અંદરના લોકો પણ અમને મદદ કરી રહ્યા છે. એનો અર્થ એ થયો કે અંદરના લોકોના જે એમનો આત્મા જે છે, એમનો મહિલો જે છે, એમાં સળવળાટ થવા માંડ્યો છે કે આપણે છે ને આ ક્રાઇમના ભાગીદાર થવું નથી. અને એટલા માટે એ રાહુલ ગાંધીની આ વોટ ચોરીને ખુલ્લી પાડવાની જે ઝુંબેશ છે એને છે ને એ લોકો પણ મદદ કરી રહ્યા છે. એટલે અંદરના લોકો એ નક્કર માહિતી એ આપી રહ્યા છે. એટલે મને લાગે છે કે હવે જ્ઞાનેશ કુમાર એ અંદરના કયા લોકો આવી એમની માહિતી લીક કરી રહ્યા છે એવું શોધીને કેટલાક લોકોને વિક્ટિમાઇઝ કરે તો અમને બહુ આશ્ચર્ય નહીં થાય. પરંતુ મને લાગે છે કે આવતા દિવસોમાં કેટલાક લોકો ઇલેક્શન કમિશનમાંથી પણ ખુલીને બહાર આવશે અને એ કહેશે કે રાષ્ટ્રના હિતમાં, લોકશાહીના હિતમાં, બંધારણના હિતમાં અમે રાહુલ ગાંધી જે કહી રહ્યા છે એની સાથે છીએ અને નોકરીની એસી કી તૈસી. દેશ મહાન છે, લોકશાહી મહાન છે, બંધારણ મહાન છે અને એની રક્ષા કરવી એ પ્રત્યેક નાગરિકનો ધર્મ છે એવું પણ આપણને લાગ્યા વિના રહેતું નથી.
કેટલાક પ્રશ્નો એમણે લીધા અને એ પ્રશ્નો મહદઅંશે કાં તો ગોદી મીડિયાની જે પ્રખર ચેનલો હોય એમાંથી જ પૂછવામાં આવ્યા, કાં એને અનુરૂપ હતા, કારણ કે એક અંબાણીની જે અંબાણીનું પ્લેટફોર્મ છે, અદાણીનું પ્લેટફોર્મ છે આઈએએનએસ, એના આલોક ઝાએ પણ એક સવાલ કર્યો. બીજો સવાલ એએનઆઈએ સ્વાભાવિક રીતે તો સરકારને અનુકૂળ એવા અહેવાલો આપે છે, પણ આજકાલ રાહુલ ગાંધીની પ્રેસ કોન્ફરન્સ પણ એએનઆઈ લાઈવ કરવા માંડી છે. રાહુલ ગાંધીને આટલું સરસ પ્રોજેક્શન એ સરકાર તરફી મનાતી આ એજન્સી એ કરી રહી છે, પરંતુ એ જે સવાલો હતા એ સવાલોના પણ એમણે બહુ સ્પષ્ટપણે હિન્દુસ્તાનની ડેમોક્રેસી હાઈજેક થઈ ગઈ છે અને લોકો જ લોકશાહીને બચાવી શકશે એવું કહીને રાહુલ ગાંધીએ બહુ સ્પષ્ટપણે કહ્યું કે વિપક્ષના નેતા તરીકે મારું કામ આ રીતે આ બંધારણીય સંસ્થા ચૂંટણી પંચ એને બેનકાબ કરવાનું નથી, પરંતુ જ્યારે બંધારણીય સંસ્થાઓ એ જ્યારે કામ ન કરતી હોય યોગ્ય રીતે બંધારણને બચાવવા માટે, ત્યારે હું મારી ફરજ સમજુ છું એક પેટ્રિયટ તરીકે, રાષ્ટ્ર ભક્ત તરીકે, કે મારે હિન્દુસ્તાનની આ ઇન્સ્ટિટ્યૂટ એ યોગ્ય રીતે કામ કરે એટલા માટે આ ચૂંટણી પંચ જે ધંધા કરી રહી છે, કરી રહ્યું છે, એને છે ને બેનકાબ કરીને લોકશાહી પર લોકશાહીની હત્યા કરવાનો જે પ્રયાસ થઈ રહ્યો છે એ સંદર્ભમાં સચ્ચાઈ બતાવવી જોઈએ. અને આવતા બે ત્રણ મહિના સુધી રાહુલ ગાંધીએ કહ્યું છે કે આ ઘટનાક્રમ ચાલુ રહેશે, એટલે ભારતીય જનતા પાર્ટીના લોકો ભલે પ્રેસ કોન્ફરન્સ કરતા હોય, અનુરાગ ઠાકુરને તત્કાળ પ્રેસ કોન્ફરન્સ કરવા માટે મોકલતા હોય અને અનુરાગ ઠાકુર રાહુલ ગાંધી ખોટું બોલી રહ્યા છે એવું કહીને જતા હોય, પરંતુ એ અંદરથી જાણે છે કે રાહુલ ગાંધી સાચી વાત કહી રહ્યા છે. અને મને લાગે છે કે હવે લોકોને આવતા દિવસોમાં હાઇડ્રોજન બોમ્બની પ્રતીક્ષા રહેશે. હાઇડ્રોજન બોમ્બ આવે એ પહેલા કયા તબક્કામાં કેટલા એટમ બોમ્બના તબક્કાઓ પણ રાહુલ ગાંધી આપણને બધાને પાર કરાવશે એના તરફ પણ આપણી નજર રહેવાની છે. પણ હાઇડ્રોજન બોમ્બ એ એટમ બોમ્બ કરતા વધારે વિસ્ફોટક હોય છે અને એ વિસ્ફોટક માહિતી એ આવતા દિવસોમાં રાહુલ ગાંધી એમની ટીમ એમ કે એના ઉપર કામ કરી રહી છે એવું પણ એમણે કહ્યું. અને હાઇડ્રોજન બોમ્બ ભી આ રહા હૈ, એટલે એ બોમ્બ, હાઇડ્રોજન બોમ્બ એ કયો છે એની નજર એ એ ખરેખર તો બધાને લાગે છે કે એ વારાણસીનો જ હોય. નરેન્દ્ર મોદી હારતા હતા અને એમને જીતાડવામાં આવ્યા છે એ કે ત્યાં વારાણસીમાં તો આ ચર્ચાનો વિષય છે. એટલે રાહુલ ગાંધી એના દસ્તાવેજી પુરાવાઓ સાથે જો એ હાઇડ્રોજન બોમ્બ રજૂ કરે તો મને લાગે છે રાહુલ ગાંધીએ કહ્યું છે એમ નરેન્દ્ર મોદી દેશના લોકોને પણ મોઢું નહીં બતાવી શકે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને સચ્ચાઈ જાણવા માટે સતત તત્પર રહેશો. નમસ્કાર.